મિત્રો, ફાઇનલી ભાઈ ગણેશભાઈ ગોંડલ 120 દિવસ બાદ મિત્રો વાત કરીએ તો ગણેશભાઈ ગોંડલ સિંહ જેલમાંથી બહાર આવવાની બસ તૈયારીમાં જ છે. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આજે ભાઈ ગણેશભાઈ ગોંડલના જામીન છે એ મિત્રો વાત કરીએ તો મંજૂર કરી દેવામાં આવ્યા છે. બસ મિત્રો વાત કરીએ તો 1થી 2 જ દિવસમાં ગણેશભાઈ ગોંડલ તમારી સમક્ષ મિત્રો હાજર હશે. શું મિત્રો વાત કરીએ તો આ ભાઈ ગણેશભાઈ ગોંડલ જેલમાંથી બહાર આવ્યા છે અને રાજુભાઈ સોલંકીની હાલત બગડી. જે આ વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ગણેશભાઈ ગોંડલ અને મામલો હતો, જે રીતે ભાઈ સંજય સોલંકીને મિત્રો વાત કરીએ તો માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ ગણેશભાઈ ગોંડલને જેલમાં નાખવામાં આવ્યો હતો. ફાઇનલી 120 દિવસ બાદ મિત્રો વાત કરીએ તો કમસે કમ 3થી 4 વખત મિત્રો ગણેશભાઈ ગોંડલના જામીન સહી નામંજૂર કરી દેવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો ફાઇનલી ભાઈ આજે ભાઈ ગણેશભાઈ ગોંડલના જામીન સહી મંજૂર કરાવવામાં આવ્યા છે અને ભાઈ ગણેશભાઈ ગોંડલ આજ કે કાલમાં મિત્રો જે હાઈકોર્ટનો નિર્ણય આવી જશે અને ગણેશભાઈ ગોંડલ છે એ જેલમાંથી બહાર છૂટી જશે. ત્યારે આપણે વાત કરીએ તો રાજુભાઈ સોલંકી ક્યારે જેલની બહાર આવશે એનો તો ભાઈ હજી લત્તો પત્તો પણ નથી. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે રાજુભાઈ સોલંકીએ એવું કહ્યું હતું કે જ્યારે ભાઈ ગણેશભાઈ ગોંડલ છે જેલમાંથી બહાર આવશે તો ભાઈ અમે આંદોલન ચાલુ કરીશું. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ભાઈ ગણેશભાઈ ગોંડલ છે એ જેલમાંથી અત્યારે બહાર આવવાની બસ તૈયારીમાં જ છે. મિત્રો વાત કરીએ તો કાલે પણ છૂટી શકે છે અને પ્રમદી પણ આવી શકે છે. શું મિત્રો વાત કરીએ તો રાજુભાઈ સોલંકીના જે લોકો છે એ બહારથી ભાઈ ફરી વખત મિત્રો આંદોલન કરશે? મને નથી લાગતું, કારણ કે મિત્રો રાજુભાઈ સોલંકી પોતે જે કાંડ કરીને ગયા છે. ત્યારબાદ વાત કરીએ તો રાજુભાઈ સોલંકી પણ જેલમાં છે અને મિત્રો ગણેશભાઈ ગોંડલ પણ જેલમાં છે. પછી આપણે આવનારા ટાઈમમાં જોવાનું રહેશે કે શું થાય છે. શું મિત્રો વાત કરીએ તો આના પર વિરોધાભાસ થાય છે? કમેન્ટ સેક્શનમાં તમારું રાય જરૂરથી જરૂર જણાવી દેજો. અને મિત્રો ગણેશભાઈ ગોંડલ જેલમાંથી બહાર આવી ગયા છે. તમને લોકોને ખબર છે કે તે સારા એવા વ્યક્તિ હતા, સારા એવા માણસ હતા. પોતે મિત્રો વાત કરીએ તો આપણે ગુજરાતમાં સારું એવું નામ છે. હવે મિત્રો વાત કરીએ તો તે મિત્રો જે રીતે ભાઈ ગણેશ ગોંડલ છે એ મિત્રો તે બેંકના મિત્રો ચેરમેન પણ બની ગયા છે. આજે એવા પણ સમાચાર મળી રહ્યા છે. બાકી આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં તમે ત્યાં જરૂરથી જરૂર જણાવી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. જય હિન્દ.